નવીનું એસી નખાવાની છે, અલકાઈ મારી રહી છે.
શું થયું?
આ બાજુવાળી
હા, તે
નવાઈનું એસી નખાવાની છે ને, તે આજે ફોર્મમાં હતી.
ફોર્મમાં હતી એટલે એસી નવું નખાવા છે?
હા, ઉનાળો આવે ને પેલા એ કહેતી હતી કે એસી નખાવાનું છે.
હવે અત્યાર સુધી તો આપણા જોડે પડી રહેતી હતી ખાટલામાં બહાર.
તો અત્યારે ડંફાસી શું મારતી હતી કહું તમને, કે અમારા પપ્પાને તો એસી વગર ના ચાલે, કે અત્યાર સુધી તો ધાબે આપણા જોડે પડી રહેતી હતી, ખબર છે ને તમને?
હમ તો એન પપ્પાને એસી વગર ના ફાવે, એન પપ્પો હવે લોનના હપ્તા ભરશે જોજે.
મારે એ બધું નહીં ખબર. આપણે ઉનાળો આવે ને એ પહેલા આપણે ઉપર ને નીચે બે જગ્યાએ એસી નખાઈ દઈએ.
એટલે તું એ મને લોનો ભરતો કરી દે ને, તાર ઘેર કઈ દે, તારા બહુ એસી પડી રહેવું હોય તો.
અરે મારા પડી નહીં રહેવું, પણ મારે એને બતાવી દેવું છે કે અમે એસી લાવવાનું છે.
અરે એટલે એને બતાવવામાં તું મને બતાવી દે, એને એનો ભગવાન બતાવશે.
સારું, તો આપણે એક કામ કરીએ, સોલરે નખાઈ દઈએ, બરાબર? એટલે એસી નું લાઇટ બિલ ના આવે ને.
એટલે અહીંયા એસી ના હપ્તા ભરવાના ફાફા છે ને તું સોલરની જોડું છું.
બધી વસ્તુ તમારા કંકાસો લોકો એસી લાવવા માંડે, આપણે આ પંખામાં ઊંઘી રહીએ છીએ.
ભાઈ, આપણે તો કુદરતી હવા બરોબર છે, ધાબા પડી રહેવાનું. તારે બધાને એમ જ કહેવાનું કે ભાઈ, અમને તો છે ને કુદરતી હવામાં જ ઊંઘવાની મજા આવે, આ બધી હવામાં ના સારું, શરીર માટે સારું નહીં, સમજી?
ના, પણ હવે મારે એસી જોઈએ છે, એ લાવે છે ને એટલે આપણે જોઈએ એટલે જોઈએ, બરાબર?
એ ના લવાય લે, ગોડા જેવી વાતો કરું છું તું.
આખી સોસાયટી બધાને એસી છે, આપણા ઘરે એસી નહીં ખાલી.
અલ્યા, એ બધા ખાલી દેખાડા કરે છે, તું સમજણ નહીં પડતી તને. આપણે એવો દેખાડો કરીશું તો લોનનો હપ્તા ભરશે કોણ? અને તારી હલકી છે, તને સમજણ નહીં પડતી? કાયમ જોતી નહીં હતી તો ગાડું એ લેવડાવશે જો તું લોન કરીને.
એને ક્યાંથી પૈસા આવતા હશે? ઉપરથી પૈસા આવે છે.
એ તો જમીનો બધી આ ઉલાળશે જોજે.
હે, ક્યારે વેચી મારી જમીન?
હલકઈ હલકું મોડા હોય ને એટલે બધું વેચે.
એને જમીન વેચી મારી?
મને શું ખબર, તું લઈને આવી સમાચાર એસી ના, તો હું લાવ્યો.
તો તમે જમીનની વાત ખોલી.
અને પાછી કાંઈ કાંઈ થઈને આવે છે, એટલે એ એસી લાવે છે, હપ્તા એ ભરશે, એમાં તું ચમ ગુસ્સામાં ભરું છું?
અરે તમે નહીં લાવી આલતા એટલે બધાના ઘેર થઈ ગયા.
આપણે ધાબે નહીં ઊંઘતા મસ્ત જે મજા આવે છે.
મારા ધાબે બાબે ઊંઘવું જ નહીં, બરાબર? આખું આખું ગામ ઉનાળામાં મસ્ત એસી ઊંઘ અને અમને ઊંઘાડો ધાબે તમે.
તો તમારે લાવવું લઈ આવજો. હવે આખું ગામ બહાર ધાબે જ ઊંઘે છે મસ્ત ઠંડા પવનમાં, તમારે એસી જોઈએ છે. અને એના વાદે ચડે ને તો બધું છાપરો નહીં રે આપણે.
એવું કશું ના થાય.
અરે શું કશું ના થાય, બધું વેચાઈ જાય.
કશું તો તમારથી નહીં થતું. આ બાજુવાળા એસી તો નખાવડાવવાના છે, તમારથી એ નહીં થયું. આખી જિંદગી શી ખબર કર્યું શું તમે?
ચક અમારે આવી અમે આ રૂપ આવ્યું છે, પેટ ભરીએ છીએ ને એ બધું કર્યું અમે.
હા, તો તમે અમે તમને નહીં બની આલતા, તમે પેટ શેનથી ભરો છો? હું બની આલું છું ત્યારે તમે ભરો છો.
મેલ નહીં યાર, એસી એસી કરીને લમણા લઉં છું અને જાતે કમાઈ લાવો, બહુ એટલો બધો હવા દો તો.
તમે પૈણી લાયા હતા ને મને, તો હવે તમે જ એસી નખી આલો, બરાબર?
હા, તને પૈણી લાવ્યો તો એટલે એવું કઈ કરાર નતો કર્યો તને ઘેર લાવું પૈણીને એટલે એસી લઈ આવવાનું.
લઈ આલવું એ પડે.
હા તો મેં ક્યાં ના પાડી પડતો.
આખી દાળ ઉનાળો આવે ને એટલે ગરમીમાં રાંધવું પડે છે રસોડામાં, એકલી બાફ મારતી હોય છે.
આ તે રસોડામાં એને ખાઈ આલું એસી, બધા દરેક રૂમમાં એસી,
રસોડામાં નહીં નખાવું, આપણે રૂમમાં નખાવો ને તોય સારું છે.
દરેક રૂમમાં એસી નખાઈ આલું.
હા, તે નખી આપો ને, આભાર તમારો.
રાજકુમાર રાજકુમારી હેતલજી.
શું હસો છો?
તું હસું છું, હું હસું છું. રાજકુમારી હેતલજી
મને બહુ ગમે આવું બોલો ને તો તમે.
એસી. ચાલ સોના મને બહાર ખાટલો નાખીને બે.
તમે તો કઈ વાત જ ના કરો.
રાજકુમારી.